જી.
હા ભાઈ, મારું નામ જીથાભાઈ ગજસિંહભાઈ ચરપોટ, ગામ શારદા, તાલુકા ઝાલોદ. મારું એમ કેવું છે કે જે એરપોર્ટ ની જે તૈયારી સરકાર કરી રહી છે, એ એરપોર્ટ અમારા શારદા ગામે કે ટાડા ગોવા ગામે, એમાં અમારી તદ્દન નારાજગી છે ભાઈ. અને અમે નાના અને ગરીબ સીમાંત ખેડૂત છીએ. અમારી પરિસ્થિતિ અ, એવી છે કે નબળી પરિસ્થિતિ છે. કઈ આગળ સરકારે એરપોર્ટ નક્કી કરે તો અમારી દશા કેવી આવે ભાઈ? એના માટે અમારો તદ્દન વિરોધ છે. થોડી થોડી જમીનો લઈને બેઠા છે. બે એકર બે એકર કે ત્રણ એકર જમીન તો કોઈને ભાગમાં છે, હિસ્સા ભાગમાં છે, આવતી જ નથી. તો એરપોર્ટ અહીંથી ખસાવે અને જેણે સહયોગ કરી હોય, જે નેતાઓ માગતા હોય તેના વિસ્તારમાં લે જાય. બાકી અમારા શારદા ગામે એરપોર્ટ જોઈતો નથી. જંગલ વિસ્તારની જમીન પણ અમારા બાપ દાદાઓની છે. આ છે એ બી અમારી માલિકીની જમીન છે, તો એમાં અમારો સખત વિરોધ છે.
તમારું નામ?
જીથાભાઈ ગસિંગ ચરપોટ.